આ અમારી જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે અને યુટ્યુબમાં જોતા હો તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હો તો ફોલો કરો અને પૂરો વિડીયો જુઓ.
નમસ્કાર મિત્રો, જય ભીમ, નમો બુદ્ધાય. આ વિડીયો છે રાજેશભાઈ ઠુમ્મરનો, જે કાલાવડના છે. એમણે ખૂબ સરસ વાત કરી છે. એમનું લગ્ન જીવન જે દસ વર્ષ સુધી ચાલ્યું, એક બાબો થયો અને પછી એની ઘરવાળી જે જતી રહી છોડીને, એ બધી બાબતો ખૂબ ઉજાગર કરી છે એમણે. તો પૂરો વિડીયો સાંભળો. એમણે લવ મેરેજ કરેલ હતા, પણ દસ વર્ષ તો સારું ચાલ્યું, પણ છેલ્લા દોઢ વર્ષથી કંઈક બગડ્યું અને એ બાઈ છે એ ઘરે જતી રહીને પછી બે ઘર કર્યા અને આવી ઘણી બધી વાતો કરી છે. તો એનો પૂરો વિડીયો સાંભળશો તો તમને વધારે ખ્યાલ આવશે અને ખૂબ શેર કરો, જેથી કરીને રાજેશભાઈ ઠુમ્મરને યોગ્ય પાત્ર મળી જાય. અને બીજી વાત આપણે કરીએ કે આપણે દર શનિવારે રાત્રે સાડા સાત વાગે આપણી આ યુટ્યુબ ચેનલમાં લાઈવ થઈને મળીએ છીએ. ગયા શનિવારે આપણે ડૉક્ટર જીતેન્દ્રભાઈ પ્રિયદર્શીને જોડેલ હતા અને એણે જ્ઞાતિઓના વાડાના લીધે આપણા સમાજમાં, એટલે કે દરેક સમાજમાં વાંઢાઓ કેવી રીતે વધતા જાય છે. આજે દરેક ગામમાં જોશો તો પચીસ પચાસ સો વાંઢાઓ હશે જ દરેક સમાજમાં. તો એ શું કામ વધ્યા છે, જ્ઞાતિવાદના કારણે શું કામ વાડા, શું કામ આ પરિસ્થિતિ ઊભી થઈ, એની ખૂબ સરસ વાત કરી છે. સાથે સાથે કિંજલ દવેની વાત કરી, આરતી સાંગાણીની પણ વાત કરી છે. તો એ વિડીયો ખાસ સાંભળો, કારણ કે અત્યાર સુધીમાં દસ હજાર લોકોએ એ વિડીયો સાંભળ્યો છે અને ત્રણસોથી ચારસો લોકો દર શનિવારે રાત્રે સાડા સાત વાગે આપણી સાથે જોડાય છે. એમાં ઘણી બધી બહેનો પણ જોડાય છે. તો તમે પણ જોડાવ. યુટ્યુબ ચેનલમાં આપણે લાઈવ થઈએ છીએ અને આ ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો. જ્યારે અમે લાઈવ થઈએ ત્યારે તમને આનું નોટિફિકેશન મળી જાય. તો આ વિડીયોને ખૂબ શેર કરો અને શનિવારે સાડા સાત વાગે આ વખતે આપણે એક નવો વિષય, એટલે કે અંધશ્રદ્ધાનો વિષય, જે ખૂબ જ ગંભીર વિષય છે, એ વિષયની વાતો કરવાની છે. તો એ બાબતે તમારે કંઈ પ્રશ્ન હોય તો પણ પૂછજો અને આ શનિવારે આપણે સાડા સાત વાગે મળીશું અને અંધશ્રદ્ધા વિશે વાત કરીશું.
આ ચેનલ જીવનસાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈ પણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં પાંચ હજાર રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હાલો, મારું સાહેબ
હાજી.
જય શ્રી કૃષ્ણ. ઘણો ટાઈમ ત્યાં કોલ લગાવતો હતો પણ ઉચકતા નહોતા તમે.
હા, એવું થયું હશે કદાચ. હા હા.
હું જામનગર ડિસ્ટ્રિક્ટમાંથી બોલું, કાલાવડ તાલુકો.
એમ?
હા.
હમ હમ હમ.
હવે મારે ડિવોર્સ થઈ ગયેલો છે,
છૂટાછેડા થયા છે એમ ને?
છ મહિના થયા.
હે.
મારી એજ પાંત્રીસમું વર્ષ ચાલે છે.
હમ હમ
હું આખી હિસ્ટ્રી કહું ને તો મારે તો એવું બન્યું છે ને, આમાં કોઈનું ક્યાં આપણે કેવું, પણ એટલો કંટાળ્યો હતો ને કે વર્ષ દિવસ દોઢ વર્ષ તો વાંધે રહ્યો અને છ મહિના થયા છૂટું એટલે બે વર્ષ નીકળી ગયા.
હમ
એટલે દોસ્તાર ગ્રુપમાં બધા કહેતા કે ભાઈ લગ્ન તો કરવા પડે. મને એક એક ટકો ઇન્ટરેસ્ટ નહોતો, પણ એક આ ક્લિપ જોઉં છું ને,
હા.
આ એક કોઈ મીરા સોલંકી કરીને છે છોકરી, તમારામાં છે, પછી હિતેશભાઈનો વિડીયો જોયો એમાંય હતી.
હમ હમ
પેલા રાજકોટ કંઈક હતા અને પછી અત્યારે સુરત છે.
હમ
હું નવસારી ગયો હતો પેલા બે વર્ષ,
હમ
એટલે બધા જે કામ કરે ને એ બધું તો રોયેલું એના વિચારધારા, એટલે મેં કીધું તો પૂછાવી દઉં
હમ
તો આપણે વાતચીત કરવી હોય તો. હું લેવા પટેલ છું, રાજેશ જયરામભાઈ ઠુમર.
એમ.
હમ હમ
એનું તો ગોઠવાઈ ગયું છે.
ગોઠવાઈ ગયા.
હમ.
હા સારું, હા તો કોઈ બીજું એવું પાત્ર હોય તો કહી દો, બાયોડેટાને મોકલી.
ના, હું કેતો નથી, હું તો યુટ્યુબમાં મેલું છું.
હા, યુટ્યુબમાં તો પછી આપણે યુટ્યુબમાં મૂકવો હોય તો વિડીયો મૂકી દેજો.
મેલી દેવો છે
હા, મેલી દીધો, વાંધો નહીં.
તો વાતચીત કરવી પડશે ને આપણે કંઈક.
હા, વાતચીતમાં તમે કહો ને જે હોય બધું.
હા, બાયોડેટા મારે જાણવું પડે ને, તમારે મેલવું હોય તો.
હા હા, જો મારે આઠ વીઘા જમીન છે પોતાની ખેતીવાડીની,
હમ
અને સરકારી મહિલા ડેરી આવે ને આપણે દૂધ ઉત્પાદક,
હા હા.
હા એ ગામની ડેરીનો હું મંત્રી પદ સંભાળું. પંદર વીઘા પંદર હજાર પગાર છે, પાનનો ગલ્લો છે,
એમ. હમ
અને બીજી આપણે ભાડા પેટે જમીન આવે ને આપણે જે બાર મહિના પાઘડી ઉપર કે
હમ હમ
એવી રીતે હું ચાલીસ વીઘા બીજી આખી જમીન વાવીને મજૂરથી કામ કરાવું છું.
એમ.
હમ ખેતીવાડી ખાલી સંભાળવાનું, આમ કામ કાંઈ કામકાજ તો હોય ને મજૂરને આપી દે એટલે.
બરાબર, સમજાય. હમ. નામ બોલો તમારું.
રાજેશભાઈ જયરામભાઈ ઠુમર.
રાજેશભાઈ જયરામ ભાઈ ઠુમર.
જયરામભાઈ ઠુમર,
ઠુમર રેડી. હાલો, પછી ગામ કયું તમારું કીધું?
જામનગર ડિસ્ટ્રિક્ટ, કાલાવડ તાલુકો,
કાલાવડ તાલુકો, બરાબર.
માખા કરોડ ગામ.
કયું કીધું?
માખા કરોડ ગામ.
માખા કરોડ, બરાબર ને?
હા હા હા.
આવું નામ તો મેં પહેલી વાર સાંભળ્યું.
હે, એનું અટપટું નામ છે થોડું.
હા, થોડુંક અટપટું છે. હા હા હા.
હમ
કામ શું કરો છો?
કામમાં તો અત્યારે તો આપણે સરકારી ડેરી દૂધ ઉત્પાદક મહિલા ડેરી આવે ને,
દૂધની ડેરી.
હા, એમાં મંત્રી પદ એટલે દૂધ ભરવાનો ભાડું પંદર હજાર પગાર છે અને પાનનો ગલ્લો છે.
ડેરીમાં નોકરી.
હા, નોકરી.
નોકરી, બરાબર. અને પંદર હજાર પગાર, બરાબર ને?
હા, અને પાનનો ગલ્લો છે.
અચ્છા, પાનનો ગલ્લો પણ હલાવો છો એમ ને?
હા, એ ગામમાં છે. હા,
પાનનો ગલ્લો, બરાબર. એમાં કેટલી આવક આવતી છે?
અને મુખ્ય વ્યવસાય ખેતીવાડી.
પાનના ગલ્લામાં કેટલી આવક હશે?
પાનના ગલ્લામાં ગામડે તો હું બાર પંદર હજાર રૂપિયા જેવું થઈ જાય મહિને,
પંદર હજાર ઈ મળે, પંદર ઓલા.
એટલે ત્રીસ હજાર મારી આવક ખરી બે ડેરીની થઈ.
અને ખેતી કેટલી છે આપણી?
ખેતી ઘરની છે આઠ વીઘા.
આઠ વીઘા. આઠ વીઘામાં કેટલા ભાઈ?
હા, બાકી બીજાનું ભાડા પેટે લઈને મજૂરને આપી દે એવી રીતે.
ને આઠ વીઘામાં ભાઈઓ કેટલા?
ભાઈ બે, બેન નથી.
બે ભાઈ, એટલે ચાર ચાર વીઘા આવે ને ભવિષ્યમાં.
હા. હમ.
હમ બીજો ભાઈ નાનો?
અને મારે સિટીમાં મકાન છે નવસારી.
બીજો ભાઈ નાનો છે મોટો છે?
ભાઈ મોટો છે, મેરિજ છે અને દસ દસમું ભણે છોકરો એનો.
અચ્છા, એનો છોકરો દસમું ભણે છે, બરાબર.
હા, અહીંયા અમે ગામડે ત્રણ વ્યક્તિ, મમ્મી પપ્પા ને હું અને મારા ભાઈ ને ભાભી ને ભત્રીજો, ત્રણ નવસારી રહીએ.
ઉંમર કેટલી તમારી?
મારી ઉંમર પાંત્રીસમું ચાલે.
પાંત્રીસ વર્ષ, બરાબર છે. હા, પછી નવસારીનું હું તમે કહેતા હતા ને, નવસારીમાં મકાન છે
ત્યાં મારે મકાન છે પોતાનું, પછી સાડીના મશીન ચાલે છે આ ડાયમંડ લગાવવાના,
એટલે તમારા પોતાના?
પોતાના જ છે. હું ત્યાં જતો તો મમ્મી પપ્પાને થાયકા ને એટલે હું અહીંયા આવી ગયો ને આ બધું થોડુંક પારવી બહુ વાંધે પડ્યું હતું બધું બે વર્ષ પહેલા, એટલે ગામડે આવી ગયો.
હા હા
મમ્મી પપ્પાને કે નવસારી ફાવતું નથી એને અહીંયા,
હા. તો એ સાડીના મશીનમાં કેટલી આવક આવતી છે?
તો કીધું એકને રહેવું પડશે અહીંયા. અત્યારે મારી પાસે જો આ ત્રીસ હજાર મારા મળે મને ધંધાના,
હમ
પછી એ ઘરની જમીન છે અને પેલી વાવું એટલે આ છ સાત લાખ રૂપિયા ખર્ચો કરતા એ મળી રહે
હમ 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 હમ.
ખેતીવાડીની.
અને આ મશીન છે એમાં?
એ મોટા ભાઈનો આમાં ત્રીસ પાંત્રીસ હજાર રૂપિયા મહિને ખર્ચા કરતા નીકળે એમ.
એટલે એ તો મોટા ભાઈ સંભાળે ને?
હા, અત્યારે અમારો ધંધો બધો મેં જ કરતો, પછી એને હોપીને આવી ગયો. એ પેલા હીરામાં હતો.
હે.
હા, પછી કીધું તું સંભાળી લે, એકને તો જવું જ પડશે, એટલે કીધું હું ગામડે જતો રહું. બીજું
હા હા.
મકાન છે મારે ત્રણ માળનું, એમાં કઈ ઘટે એમ નથી મકાનમાં.
એટલે ક્યાં, નવસારીમાં?
હા, નવસારીમાં.
એ તમારા નામે છે?
હા, મારી મમ્મી નામે, એટલે સંયુક્ત મારી ને
બે ભાઈઓનું ટૂંકમાં, બરાબર ને?
બે ભાઈઓ છે, બેન નથી.
બેન નથી એમ છે.
અને જોઈન્ટ ફેમિલીમાં રહી છે, એમાંય કોઈ વાંધો નથી, બહુ બહુ સારી રીતે હાલે.
હા હા.
આમાં તો મારે છે ને પેલા સાસુને લવ મેરેજ હતા ને મારે, એટલે મારા સાસુ એને પછી એને તોડાવવામાં કોઈ બાકી નથી રાખ્યું.
શું વાત કરો?
દસ વર્ષ આવેલું, દસમાં લગ્ન થયા હતા, વીસમાં કોરોનામાં સમાધાન થયું અને બાવીસમાં તોડાવી નાખ્યું, ત્રેવીસમાં લ્યો.
હા હા હા. અને તમારે?
છોકરો બાર વર્ષનો ગયો પેલો. હમ
એટલે લે, તો કેટલા વર્ષ લગ્ન જીવન હાલ્યું?
દસ વર્ષ બહુ વ્યવસ્થિત આવેલું, સમાધાન નહોતું થયું ત્યાં સુધી.
હા હા હા
પછી કોરોનામાં અહીંયા ગામડે આવ્યા, એટલે મારી પાસે ઈકો ગાડી હતી, હાડીનો ધંધો કરતો ને ત્યારે અહીંયા હાડીનું તમે બધું અત્યારે ચાલુ જ છે, એટલે ઈકો હતી એટલે બસ લઈને આવી ગયા.
હા
કીધું ચાર પાંચ મહિના રહી અહીંયા ગામડે, તો પછી સમાધાન કર્યું. પછી અહીંયા રોકાવા મોકલ્યા.
હા.
પછી હવે એ એટલું જ પાણી પીવે આપણી ઘરવાળી, તો પછી આપણે શું કરવાના?
હાલે
સપના બધા મોટા મોટા થવા માંડ્યા ને પૈસા એટલા દીધા મારા સાહરિયા, પાછા નહીં આવ્યા.
શું વાત કરો?
હમ એ પછી થાકી ગયા છે, એટલે ઘેર આવીને રોજ ખાવાનું નહીં ભાવે એવું પોઝિશન ઊભી થાય તો પછી શું કરવાનું?
એટલે પૈસા તમારે એક લેતા એ લોકો?
પૈસા ઉછીના માંગે બરોબર હાળો નહીં.
હા હા
આપણે પચાસ હજાર આપ્યા એમ કે બે મહિને આપી દી, પછી બે વર્ષે આ માંગી તો આપણી ઘરવાળી આપણે આમ ઝઘડો કરે કે એની તો નથી, પાછા બીજા માંગે.
હા હા
આ જ ચાલુ કર્યું છે,
હમ
એવું છે.
હા લે તો તો પૈસા તમારા જાદા ક્યાં છે?
પૈસા પાંચ તોલા ઘરેણું લઈને આવ્યા હતા ત્યાં નવસારી, અમે હાજર નહોતા એટલે પાંચ તોલા ઘરેણું અને બે લાખ મેં એવું આપેલા હતા, એ કઈ આવ્યું નહીં.
હા હા.
પછી
ઓહો હમ.
બે લાખ મારા હાડાને મેં આપેલા હતા,
હા હા.
પચાસ પચાસ સાઠ હજારની જરૂર પડે માંગે તો આપણી કેપેસિટી હોય ત્યાં સુધી આપી.
હમ હમ.
પાછા લેવાનો ટાઈમ થાય ને એટલે પછી ઘરમાં આપણી મગજમારી થાય, શું કરવાનું?
હે.
હમ
હમ.
તો છૂટું કરી નાખ્યું, કાંઈ કરવું નથી.
પછી છોકરો કોની આગળ રાખ્યો?
એને રાખ્યો
કેમ તમે કેમ નો રાખ્યો?
નહોતું આવું. એમાં એવું છે વેકેશન કરવા જવું છે એમ કહીને ગયા, પછી તો કે આવું જ નથી.
હા હા.
પછી છોકરાને તો કોઈ દી કોન્ટેક્ટ જ ન થવા દીધો, ધમકી દેતા આવશે તો આવો ગુનો નાખીને. પછી તો ભાઈ કીધું શું કરવાનું? પછી બે વર્ષે ભેગા થયા પાછા દોઢ વર્ષે મિટિંગ કરી, છોકરો કે મારે મારા મમ્મી ભેગું રહેવું, તો પછી આપણે જ ન લેવાય.
હે. હા.
પછી તો એ દોઢ વર્ષે તેની ભાષા બોલે ને.
એમને જ્ઞાતિમાં હતું કે બહાર હતું?
જ્ઞાતિમાં જ પાટીદાર જ.
પટેલ જ હતા એમ ને?
હા હા, પટેલ જ હતા.
અને તોય આવું થયું એમ ને?
હમ
તો તો ખરાબ કહેવાય. દસ બાર વર્ષ સુધી લગ્ન જીવન હાલે અને પછી બહાર જાય તો ખરાબ કહેવાય.
હા, વ્યવસ્થિત. પછી બે વર્ષ તો ધક્કા મારી નાખ્યું.
ધક્કા મારી રાખ્યા?
બે વર્ષ તો આમ ધક્કા મારી નાખ્યું. સમાધાન થયા પછી રોજ કાન ભંભેરણી કરે આપણી ઘરવાળી, મમ્મી ભાઈ ને બેનું, એટલે આપણી ઘરમાં રોજ ડખો થાય.
હે.
જોઈન્ટ ફેમિલીમાં રહે એટલે શું થાય પછી? ભાઈ ભાભી બોલે એમ નથી, મા બાપ નથી બોલે એમ કોઈ દી કાંઈ.
હમ.
તો ઓલા લોકોને છે ને પૈસાથી બીજો મતલબ જ નહીં, એવું છે હોય ને.
હે.
હમ
હમ. એમને લવ કેવી રીતે થયો તમારા જ્ઞાતિમાં હતા તો પછી?
હે
લવ કેવી રીતે થયો એની હારે?
એ તો બાજુનું ગામ થાય એટલે થઈ જાય ને પછી આમ ભેગા થતા ક્યાંય હગાવાલાની.
મેળ આવી જાય એમ ને?
હા,
હે, હગાવાલા થતા હશે ને?
એ હગાવાલા એની બાજુમાં રહીએ એવી રીતે.
અચ્છા, લગ્ન પ્રસંગમાં ભેગા થતા હોય ને એવી રીતે?
હમ
હં. પછી કેટલો કેટલો સમય આમ લવ કેટલો સમય રહ્યો હતો?
હમ વરસ દિવસ.
વર્ષ દિવસ સુધી ફોનમાં વાતો કરી એમ ને?
હા, ફોનમાં વાત કરે પછી લગ્ન થયા દસ બે હજાર દસમાં.
એમ નહીં, પણ તે એકાબીજા ઓળખી ગયા હતા, એક વાર સુધી પરિચયમાં આવ્યા અને પછી લગ્ન કર્યા અને પછી કેમ તૂટ્યું, કાંઈ સમજાણું નહીં?
એ જ વાત છે. દસ વર્ષ કાંઈ વાંધો ન આવ્યો. કેટલા વર્ષ? બે હજાર દસ થી બે હજાર વીસ સુધી
હે, વીસ સુધી કોઈ તકલીફ નહીં.
બહુ વ્યવસ્થિત આવેલું, બધું હાલતું, પૈસા કમાતા.
હમ હમ.
પછી તમે સમજી લ્યો ને, પછી એને હું વિચાર એ જ ન ખબર પડે ને. ઓલા લોકોને તો પહેલેથી એમ જ હતું કે આપણી છોકરી એને લવ મેરેજ કર્યા છે તો આનું તોડાવવું જ છે ગમે એમ કરીને.
હા હા.
હવે આની અંદર તો બહુ જાજી હિસ્ટ્રી છે. આમાં તમને કહું તો મને એમ થાય ક્યાં દુનિયામાં આપણે એનું ઉઘાડું કરવું.
હે.
મારા પાટલા ઓફ થઈ ગયા ને કોરોનામાં, તો મારા કરતા મોટા ઈ, તો હવે આ લોકો એવો પ્લાન કરતા કે આને નવસારીથી છૂટું કરાવીને આપણે આના ઘરમાં બેહાડ બેહાડો ભાઈને કેવા માણસો વિચાર કરો.
હમ હમ. હા હા. એટલે પાટલા જઈને બેહાડી દેવાય એમ?
હા, પાટલા આવું મારે ઓફ થઈ ગયા, મારા હાથુભાઈના ઘરમાં બેહાડવાનો પ્લાન કરતા, મારી ઘેરે હતી.
અચ્છા, તમારી ઘરવાળીને ઓલા તમારા હાડુભાઈ હારે બેહાડવાની વાત હતી.
હા હા, એને આખું કુટુંબ એ રીતનું પ્લાન કરતું બધું. એટલે આપણને ખબર પછી શું કરે માણસ.
હા, લે લે, એ તો ખરાબ કહેવાય. એટલે પછી પછી હા.
એને બે છોકરા બરોબર, અને ત્રીજો છોકરો તું લઈને વહી એને કે અહીંયા આવતી રહે એમ કે. અહીંયા તો થોડોક ટાઈમ ના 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 કર્યું, પછી હું થયું ને એ જ ન ખબર પડી. ન્યાય નો જવાનું મેળવ્યો. પછી મારી એ છૂટું થયા પહેલા રણુજા કાલાવડ કર્યું, ત્યાંથી ની પાછી આવતી રહી, જામનગર ગઈ, ત્યાંથી ની મગજમારી થઈ હતી, પાછું સમાધાન કર્યું. પછી મેં કીધું હવે છૂટું કરી નાખો તો તમે.
હે.
મારી છૂટું થયા પહેલા એની થયા પહેલા તો બે બીજા ઘર કરી લીધા તેને.
એટલે તમારી છૂટું કર્યા પેલા એને કરી નાખ્યા બે ઘર?
હા, દોઢ વર્ષ મારે મારે દોઢ વર્ષ વાંધે રહ્યું ને,
હા હા.
એમાં તો એ દોઢ વર્ષમાં બે ઘરે બે ઘર કરી નાખ્યા એને. મેં કોઈ નથી નથી જોતી એમ, પણ આવું થાય એટલે આપણું થું થું થઈ ને તો કીધું હવે આને છૂટું કરો કીધું તો.
હે, એવું થઈ શકે પાછું?
હમ પછી તો શું થયું આપણા બાપા હોય વ્યવસ્થિત, મારા બાપા હવે એને ગામમાં એમ કે તમારી વહુ પાછી ભાગી ગઈ તો શું કરવાનું?
હા.
આવું થતું એટલે કીધું છૂટું કરી નાખો. હવે મેં એમ જ કોઈ દિવસ કીધું નથી જોતી એમ તો.
હે.
હા,
હા.
આવું છે.
એટલે ભાઈ એ તો બહુ ખરાબ કે એમને છૂટું કર્યા પેલા બે ઘર કર્યા તો બહુ કહેવાય ને.
બે ઘર મૈત્રી કરાર કરી લઈએ, પૈસા પૈસો છે ને એ જ કરાવે, સમજી ગયા ને ઘરમાં એ જ વાંધો.
હે.
પૈસા એમ કે અમે આપશું તો ખ્યાલ વાંધો નહીં, આપણું પાત્ર જ આપણે જે પાસ કર્યું હતું ખોટું નીકળ્યું એવું થયું.
હે.
એવું છે.
હા, મૈત્રી કરાર કરી લે એમ ને ગમે ત્યારે.
મૈત્રી કરાર બે વાર કરી લીધા હતા ને પછી તો અહીંયા આપણે શું સમજવું, આપણને કોઈ ગામ કહે હું તો સહન કરી શકું, આપણે મા મા બાપાને સાંભળવાનું એમ.
હા
એટલે મેં કીધું કાંઈ કરવાનું ભાઈ, છૂટું કરી નાખો કે બીજું ન કરું. મને તો કહેતા ભાઈ આ ટકે નહીં, છૂટું કરી નાખ. પણ તો આપણે છોકરાને મોટા નથી કે આવી જાય તો, પણ એ કીધું ન આવે, છોકરાનો કોન્ટેક્ટ જ ન થવા દીધો.
હા. હે.
હમ
તો અત્યારે અત્યારે હવે હવે કોને ત્યાંથી?
અત્યારે તો હવે જામનગર ક્યાંક એ બાજુ કર્યું હતું, હવે ત્યાંથી પાછી આવી તો સમાધાન કરીને મોકલેલી છે.
હે. હમ હમ.
પછી આ તો આપણે હગા નહીં હોય એટલે કહેતા હોય ને, બાકી એની ઘરે ગામનું કોઈ નથી જતું, એનું કુટુંબ જ એવું છે.
હું વાત કરો?
હમ
હમ.
આપણે પછી એનો શું કોન્ટેક્ટ રાખવાનો? પછી તો દોઢ વર્ષ તો બહુ કોશિશ કરી કે આવી જાય તો છોકરા સારુંથી,
હે.
પણ કઈ જવાબ ન આવ્યો કોઈ કોન્ટેક્ટ જવાબ જ નહીં, કોઈને પૂછાવે તો હું અવળો જવાબ આપે.
હે. હા.
હમ
બરાબર બરાબર.
પછી કાંઈ દેવું લેવું પડ્યું તો કે એમનામ છૂટું થઈ ગયું?
નહીં, દેવામાં લેવામાં તો કોઈને બહુ વધારે માંગ્યા હતા, વીસ લાખ માંગ્યા હતા.
<laughs>
એ પછી ના પાંચ તોલા ઘરેણું અત્યારે સવા લાખ રૂપિયા છે અને બે લાખ કેસ હતા. એ તો કીધું જાતું હાલો છોકરાને રહ્યું કે વીસ લાખ આપો તો જ થાય, કીધું પૈસા નથી.
હા. હે.
હા,
હમ. પછી ફ્રીમાં કરી નાખ્યું એમ?
એમાં હમ પછી કીધું ફ્રીમાં કરી નાખો, નકર મેં કીધું કેસ કરવા જાવ એમ એમ ધમકી આપી તો કીધું આવ્યા, કીધું નથી જવું તારે તો છૂટું કરી દે ને મને.
હમ હમ
બાકી એની ઘરે કોઈ સમજાવે જાય એવું નથી, એટલે ઊંધું થાય એમાં જાય તો
હમ હમ. ટૂંકમાં આમ કાંઈ એક જગ્યાએ સ્થિર થાય એવું હતું નહીં ટૂંકમાં.
નથી થાય. આ દસ વર્ષ મને કેમ ખબર નીકળી ગયા તે દી શાંતિથી, કઈ કે કોઈ સપોર્ટ કરવાનું હતું ને, આવું છે.
<laughs> હે.
બાકી કાંઈ નથી ઘટે, ભગવાનની દયા છે, સમજી ગયા.
બરાબર બરાબર. એને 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 હા, સાચી વાત, સાચી.
ન્યા ખાવા નથી હો કાંઈ મારા હાડાને,
હે હે. બરાબર.
બહુ પોઝિશન ખરાબ, કામ નથી કરવું ને હગાવના બૂથ મારો. હું એક નહીં, બધા હગાવ પાસેથી લગભગ વીસ બાવીસ લાખનો કરજો છે,
હે. બરાબર બરાબર.
કોઈને આપ્યા નથી.
હે.
હમ એ ખોટું કરવું એને ખોટું હોય, કામ કરવાનું છે નહીં બરોબર. તે એનામાં મળે ત્યાં લઈ લેવા, કેટલા દિવસ આપે
સાચી વાત, સાચી વાત. હમ.
એવું છે. એટલે કે હોય ને તો થઈ જાય તો આપણે એવું છે કે નાઇટ જાતનું જોતા નથી કાંઈ. પણ મને તો એ આ મીરાવાળું રેકોર્ડિંગ સાંભળ્યું ને એનો અવાજ ઉપર મને લાગ્યું છોકરી બહુ વ્યવસ્થિત છે એમ.
એમ ને. હા બરાબર. હા
અને ફોન ન કરવો, મારે એની ઉંમરમાં ફરક, એને સત્તાવીસ વર્ષ કીધા હતા ને, પણ એમાં મેં કીધું ને કે સાત આઠ વર્ષ મોટા ચાલે, એટલે એટલો ડિફરન્સ છે ને.
હા હા.
મારી ફોટો તમને મોકલું, મારી ઉંમર એમ દેખાય એમ નથી કંઈ.
હે, મોકલો ફોટો મોકલો આપણે.
તમને હું વોટ્સઅપમાં ફોટો મોકલું. મેં સવારે લખીને મોકલ્યું, ડેરીએ સવારે દૂધનું કામ ચાલુ કર્યું ને સાડા પાંચે, એટલે એ ચિઠ્ઠી મેં કીધું સાહેબ ફોન નથી ઉપાડતા.
હા, એ મેં જોયું તમારી ચિઠ્ઠી મેં જોઈ આમાં વોટ્સએપ. <laughs> હા, એ કામમાં આવો ને તો ન પડું, બાકી તરત ઉપાડ. મેં કેમ અત્યારે સામેથી ફોન કર્યો?
હા હા
હું હું ઘણી વાર સામેથી ફોન કરું એવું કઈ.
હા, અત્યારે તમે આવ્યો ફોન, એમાં કેવું પડે.
હા, સામેથી કરું એવું કઈ નથી કઈ. બરાબર ને, ફ્રી હો તો.
એમાં હું અત્યારે ગોંડલથી આવ્યો ને બધી બિયારણ લઈને, પછી વાડીએ કીધું આટો મારું મજૂર પાંચ અહીં બેઠો તો ફોન કીધું કરું
હા હા હા. ઠીક ઠીક હા હા.
તો કે એક હોય એવું જો છોકરી દીકરી આપણે ભેગી હોય ને, મારે બેન નથી, મારે કે સંતાનમાં છોકરો નહોતી, મારા ભાઈને નથી, તોય આપણે હાલે, એકની બે દીકરી હોય હાલે.
હમ.
કે એવું હોય તો કેજો પાત્ર તો.
પાક્કું. ફોટો તમારો મોકલી દો બરાબર ને, આપણે યુટ્યુબમાં મેલ દેવું હો.
સારું હાલો, ફોટો મોકલી દો. હા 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 હા.
ભલે ભલે. હા. આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો. ફેસબુકમાં જોતા હો અને ઇન્સ્ટામાં જોતા હો તો ફોલો કરો અને વિડીયો ગમ્યો હોય તો.